મિત્રો, આજે આપણા બે ખાસ મિત્ર એવા વિનુભાઈ અને દિલીપસિંહ બંનેને સરપંચના ફોર્મ ભરવાના હતા, એટલે આજે એમના સપોર્ટમાં આપણે આવ્યા હતા અને ફોર્મ ભરીને આપણે મહીસાગર નદીમાં સ્નાન કરવા પણ ગયા હતા અને ત્યાં મહીસાગર નદીમાં સ્નાન પણ કર્યું. અને એ કયો બંધ હતો આપણે?
ઉમેટા આડબંધ.
ઉમેટા આડબંધમાં થોડું મોજ મસ્તી અને સ્નાન પણ કર્યું અને ત્યાંથી આપણે પરત ફરી રહ્યા છે. અને મિત્રો, વાત કરીએ તો વિનુભાઈ પણ આપણા મિત્ર છે અને ખૂબ સરળ અને શાંત સ્વભાવના છે અને તે હમણાં ધર્મપત્ની કોકિલાબેન?
અલ્પાબેન.
અલ્પાબેને પણ સરપંચનું ફોર્મ ભર્યું છે અને સાથે સાથે દિલીપસિંહે પણ ફોર્મ ભર્યું છે. મિત્રો, દિલીપસિંહને થોડી આંખોની તકલીફ છે અને આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, એટલે ઘણાને એવું લાગે કે દિલીપસિંહ સરપંચમાં શું કરશે. તો મિત્રો, કોઈને પબ્લિકને શું કરે છે અને એની આર્થિક પરિસ્થિતિ શું છે એના આધારે કોઈ સપોર્ટ નથી આવતું, પરંતુ હું જોઈ રહ્યો છું ત્યાં સુધી દિલીપસિંહ અને વિનુભાઈ બંને 100% જીતશે. અને મિત્રો, જીતવા માટેના જે પણ લક્ષણો જોઈએ એ મારા મિત્રોના મને દેખાય છે. અને દિલીપસિંહ, આ બાબતે શું કહેવા માંગશો? તમારે શું શું લોકો ઉડાડે છે અને શું વાતો કરે છે? બે બે શબ્દ સત્ય.
લોકોના મનમાં એમ છે કે આની આર્થિક પરિસ્થિતિ સારી નહીં એટલે જીતે નહીં, પણ એ મને મારા ગામ ઉપર પૂરો ભરોસો છે કે મને ખોબે ખોબે મત આપશે જીતાડશે.
ને જીતાડશે.
હા, 100%. અને મિત્રો, આ છે વિનુભાઈ. વિનુભાઈ પહેલી વખત ભરી રહ્યા છે ફોર્મ અને એ ફોર્મ પણ મિત્રો અમે જાતે જ ભરી છે. અને વિનુભાઈ, શું કહેવા માંગશો બે શબ્દ?
ચોક્કસ હું એટલું કહીશ અત્યારે કે બિલપાડની જનતા એ મારા કામને પસંદ કરી ચોક્કસ મને મારા ધર્મપત્નીને સરપંચના ઉમેદવાર તરીકે જે ઉમેદવારી નોંધાવી છે તેમાં વિજય અપાવશે.
આપણે બંને આપણા મિત્રો છે અને સાથે એક આપણા જિગ્નેશભાઈ પણ છે અને અમે તેમને ત્યાં સવારમાં જ વહેલા નીકળી ગયા હતા અને અત્યારે આપણે આણંદથી પરત નીકળ્યા છે અને આકલા તાલુકા પંચાયતમાં ફોર્મ, સરપંચનું ફોર્મ ભરવાનું હતું એટલે ભર્યું. આજે જે ફોર્મ તેમને 2 દિવસ પહેલા લાવ્યા હતા, પરંતુ આજે તો આપણે જાતે જ ભર્યું ને ફોર્મ. અને કદાચ આકલા તાલુકા પંચાયતમાં જે ફોર્મ જમા કર્યા એ બે બે ઓફિસમાં જે ચૂંટણી અધિકારી હતા, બંનેના ટેબલ ઉપર પ્રથમ, બંનેના ટેબલ ઉપર અમારા ફોર્મ પ્રથમ જ જમા થયા છે અને ચૂંટણી અધિકારીએ પણ સંપૂર્ણ તપાસી અને કોઈ પણ જાતની ખામી વગર અમારા ફોર્મ સ્વીકારી લીધા છે. અને અમને પૂરો વિશ્વાસ છે કે જે અમે જાતે જ ભર્યા છે, ફોર્મમાં કોઈ પણ જાતની ખામી નીકળવાની નથી કે રિજેક્ટ થવાના તો કોઈ પ્રશ્ન જ નથી. અને મિત્રો, તમામ મિત્રોને વિનંતી કે જેમને પણ લાગતું હોય કે હું સમાજ સેવકને લાયક છું તો 100% ફોર્મ ભરજો અને જો મારા સપોર્ટની જરૂર પડે તો ચોક્કસ મારો પણ સપોર્ટ કરજો. અસ્તુ, ભારત માતા કી જય.